પારડીના ચીવલ ગામના માર્ગ પર ઓવરટેકની લહાયમાં બાઇક સવાર એસ ટી બસ સાથે ભટકાયો. પારડી ચીવલ રોડ ઉપર ચીવલ ગામની હદમાં એક બાઇક સવારે એક કારની ઓવરટેકની લહાયમાં સામેથી આવતી એસટી બસ સાથે બાઇક ભટકાવી દીધી હતી. આ અકસ્માતમાં બાઇક સવાર યુવાનને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માત અંગે એસટી બસ ચાલક જયંતીલાલ ગામેતીએ પારડી પોલીસને આપેલી ફરિયાદમાં જણાવ્યા મુજબ, પોતે વાપીથી S T bus number G J eighteen Z T zero two double seven લઈ નાસિક જતા હતા, ત્યારે પારડી ચીવલ રોડ ઉપર ચીવલ ગામની હદમાં એક Bajaj Pulsar motorcycle number G J fifteen D N zero seven three નાઇનનો ચાલક વિનોદ રામજીભાઈ સાંભર, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે પેઢાર દેવી, તાલુકા કપરાડા, એક કારની ઓવરટેક કરી સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવી બસના આગળ ભટકાવી દીધી હતી, જેમાં બસને નુકસાન થવાની સાથે બાઇક ચાલકને માથા, પગ અને શરીરના ભાગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ ઘટના અંગે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.